ચાલો, આજે એક એવી સરસ મજાની વાત કરીએ. એક એવી વાર્તા જે દેખાવમાં તો સાવ સાદી છે, પણ એની અંદર જીવનનો એક બહુ મોટો પાઠ છુપાયેલો છે. આ છે એક પતંગની વાર્તા, જે આપણને આપણી સાચી દિશા શોધવામાં કદાચ મદદ કરી શકે છે. તો આ વાર્તાનો પહેલો હિસ્સો છે બંધાયેલી ઉડાણ. અહીંથી જ આપણી આખી વાતની શરૂઆત થાય છે. એક એવી જગ્યાએથી જ્યાં બધું એકદમ બરાબર લાગતું હોય છે. તો જરા કલ્પના કરો, એક પિતા અને એમનો દીકરો પતંગોત્સવમાં ગયા છે. ચારે બાજુ લોકોનું શોરબકોર છે, ઉત્સાહ છે અને આકાશ તો જાણે રંગબેરંગી પતંગોથી ભરાઈ ગયું છે. એકદમ જીવંત માહોલ છે. અને ત્યાં એ છોકરાએ પહેલી જ વાર પોતાના હાથે પતંગ ચગાવ્યો. અને શું થયું ખબર છે? એનો પતંગ તો સરસ મજાનો ધીમે ધીમે કરતા કરતા આકાશમાં ઊંચે ને ઊંચે જવા લાગ્યો. એની ખુશીનો તો કોઈ પાર જ નહોતો. પતંગને આમ આકાશમાં ઉડતો જોઈને એ છોકરાના મનમાં એક વિચાર આવ્યો. એણે બહુ જ ઉત્સાહથી એના પપ્પાને કહ્યું, પપ્પા, મને લાગે છે કે આ દોરી છે ને એ પતંગને રોકી રહી છે. જો આપણે એને કાપી નાખીએ ને તો એ આઝાદ થઈને હજી પણ ઊંચે જશે. અને પિતાએ એની વાત માની દોરો કાપી નાખ્યો. એકાદ ક્ષણ માટે તો એવું જ લાગ્યું કે વાહ, પતંગ તો થોડો વધારે ઊંચે ગયો. પણ પછી તો એ આમ તેમ ગોથા ખાવા લાગ્યો અને ધીમે ધીમે નીચે આવીને જમીન પર પડી ગયો. અને આ ઘટના આપણને વાર્તાના બીજા અને બહુ જ રસપ્રદ ભાગ તરફ લઈ જાય છે, આઝાદીનો ભ્રમ. જે વસ્તુ આપણને બંધન લાગી રહી હતી, શું એ ખરેખર બંધન હતી કે પછી કાંઈક બીજું જ?
ત્યારે પિતાએ એને એકદમ શાંતિથી સમજાવ્યું. એમણે કહ્યું, બેટા, એ દોરો પતંગને રોકતો નહોતો. અરે, એ તો એનો સૌથી મોટો સહારો હતો. એ જ એને પવન સામે ટકી રહેવામાં અને ઊંચે ઉડવામાં મદદ કરતો હતો.
અને અહીંયા જ આ આખી વાર્તાનો સૌથી મોટો સાર છે. એક વાત જે ખરેખર યાદ રાખવા જેવી જ છે કે કપાયેલી પતંગને હંમેશા એવો ભ્રમ જ હોય છે કે એ ઉડી રહી છે, જ્યારે હકીકતમાં એ તો માત્ર નીચે પડી રહી હોય છે. તો ચાલો આ બે પતંગો વચ્ચેનો તફાવત જોઈએ. એકદમ સ્પષ્ટ છે, ખરું ને? એક તરફ છે દોરા સાથેની પતંગ. એની પાસે શું છે? સહારો છે, એક ચોક્કસ દિશા છે અને એટલે જ એ ઊંચી ઉડાન ભરી શકે છે. અને બીજી બાજુ પેલી કપાયેલી પતંગ, જે માત્ર એક ભ્રમમાં જીવે છે, આમ તેમ ભટકે છે અને અંતે તો એનું પતન જ થાય છે. આ વાત આપણા જીવનને બરાબર લાગુ પડે છે. જો આપણી પાસે કોઈ દિશા કે શિસ્ત જેવી કોઈ વસ્તુ જ ન હોય, તો આ દુનિયારૂપી પવન આપણને ગમે ત્યાં ફંગોળી શકે છે. આપણને કદાચ એવું લાગે કે આપણે તો આઝાદીથી ફરી રહ્યા છીએ, પણ સાચું તો એ છે કે આપણે બસ રસ્તો ભટકી રહ્યા હોઈએ છીએ. તો પછી આમાંથી શીખવાનું શું?
એ જ આપણને લઈ જાય છે આપણા છેલ્લા અને સૌથી અગત્યના ભાગ તરફ, હેતુનો સહારો. આ બોધપાઠને જીવનમાં કેવી રીતે ઉતારવો? તો આપણા જીવનનો એ દોરો શું છે? એ બીજું કંઈ જ નહીં, પણ આપણી શિસ્ત, આપણા સિદ્ધાંતો અને આપણી દિશા. એ જ એવી વસ્તુ છે જે દુનિયાભરના ભટકાવ અને આકર્ષણોની સામે આપણને ટેકો આપે છે, એક હેતુ આપે છે. જીવનનો સાચો આનંદ અને સંતોષ ક્યારે મળે ખબર છે? જ્યારે આપણે કોઈના ધક્કે નહીં, પણ પોતાના દમ પર, પોતાની નક્કી કરેલી દિશામાં આગળ વધીએ. આપણો રસ્તો, આપણી મંઝિલ, જ્યારે બધું આપણું પોતાનું હોય ત્યારે જ ઉડવાની અસલી મજા છે. તો સવાલ એ છે કે આ મજબૂત દોરો બનાવવો કેવી રીતે? વેલ, એના માટે મુખ્યત્વે ત્રણ વસ્તુઓ જોઈએ. સૌથી પહેલું છે લક્ષ્ય. આપણને ખબર હોવી જોઈએ કે આપણે જવું છે ક્યાં. બીજું છે મૂલ્યો, એવા સિદ્ધાંતો જે આપણને આખી મુસાફરીમાં રસ્તો બતાવે. અને ત્રીજું, સૌથી જરૂરી, આત્મવિશ્વાસ. આપણને પોતાની ઉડાન પર ભરોસો હોવો જોઈએ. અને જ્યારે આ ત્રણેય વસ્તુઓ, લક્ષ્ય, મૂલ્યો અને આત્મવિશ્વાસ, એકસાથે ભળી જાય છે, બસ પછી જુઓ કમાલ. ત્યારે જ આપણી ઉડાન સાચા અર્થમાં આકાશને સ્પર્શી શકે છે અને આપણે આપણી પૂરી ક્ષમતા સુધી પહોંચી શકીએ છીએ.
તો જતા જતા આ એક સવાલ આપણે સૌએ પોતાની જાતને પૂછવા જેવો છે. આપણી ઉડાનને માર્ગદર્શન આપતો એ દોરો કયો છે? એવા કયા લક્ષ્યો, કયા મૂલ્યો અને કયો વિશ્વાસ છે જે આપણને જમીન સાથે જોડીને પણ આકાશમાં ઊંચે ઉડવાની તાકાત આપે છે?